સદગુરુ મહારાજની જય. પ્રભુભાઈની વાણી કીધું છે કે માન મૂકીને મંડપ માણ્યા એને વેદે વખાણ્યા.
હમ.
તો માન પાન તો અત્યારે પહેલા આવે છે કે આપણે સંતો મોટા મહાનુભાવો આવ્યા છે, એમના સન્માન કરવા જોઈશે.
હા.
તો તો એ નાનું મોટું તો રહ્યું જ તે.
હમ.
આચાર્ય અત્યારે આચાર્ય પદ આપી દીધું એટલે એ નાનું મોટું થઈ ગયું. હવે જ્યાં આપણે સમજાવી છે સમદ્રષ્ટિ ત્યાં તો કઈ નાનું મોટું રહેતું નથી.
હમ.
પછી વળે આપણે નાનું મોટું ઊભું કરીને મૂકી દેવાનું કે આચાર્ય આવ્યા છે. એટલે આ તો રહેવાનું મને એવું લાગે છે કે આ સમદ્રષ્ટિ તો છે ને કોક કોકને જ થતી છે. જ્યાં પૂજા કરાવી, સન્માન કરાવવા, હામૈયા કરાવવા, તો આ શું છે વસ્તુ બધી?
તો એ વ્યવહાર છે એ જો રહ્યા જ તે એ જગતના વ્યવહાર છે એ ઊભા જ રાખ્યા ને.
હે હા, એમ હું કહું છું. તો જ્ઞાનમાં જ કોઈ જગતનો વ્યવહાર આવતો નથી.
એ તો એમાં ના, એમાં નો આવે.
આવે છે એમાં કાંઈ?
પણ એ તો હવે આમાં અમુક અમુક
જે આપણને જ્ઞાન આપ્યું, સમજણ આપી, એમાં તો કોઈ આવો વ્યવહાર આવે છે?
એમાં કાંઈ નથી. એમાં તો સમદ્રષ્ટિ થઈ ગઈ એટલે પૂરી વાત. પછી એ તો
ચોથા પદની વાત કરી લીધી, બરોબર. તમારે ઘરે આવ્યા, તમારો આશરા ધર્મ છે, ટાઈમે ખવારો પીવારો, સેવા જોઈતી સેવા આપો, પણ પૂજાનો મતલબ શું છે?
હમ.
એટલે હવે જે આ વ્યવહારિક જે આપણા કાર્ય હતા ને એમાં એક કાર્ય આ વધ્યું, ઉપદેશ લઈને પૂજા પાઠ એક વધ્યું ઠેકાણું.
હમ. હા.
આપણે જયદેવ મહારાજ કાયમ કહેતા કે એક અધિકારી બનશે ને તેથી એક કે આ દુનિયામાં ભિખારો વધશે,
હમ.
નીકળે જાય સાધન લઈને, જ્ઞાન લઈ લો તમે, જ્ઞાન લઈ લો.
હમ.
પણ જ્ઞાન લઈને તો મળતા ધોળા વહેતા કરવાના ને પાછા. સોરાશીના ધોળામાં કઈ આપણને બહુ એટલી ધ્યાન નથી. તો સોરાશી ઊભી કરવા વાળા એ છે અને સોરાશી ટાળવા વાળા પાછા એના એ છે, પાછા પૂજા કરાવવા વાળા એના એ છે.
હમ.
આમાં બીજો તો કઈ છે નહીં. બીજો ભળે બીતો ફરે, એમાં તને કોણ ઉગાડે?
હમ.
એટલે એનો એ છે, આ બધું કરવા વાળો એનો એ છે. ચોરાશી એને કરી છે તો ચોરાશી કાઢે એ પાછો આવડે, આ ચોરાશી વધારે એવડે એ જ વધારે છે ચોરાશી. કે હવે તમે પૂજા કરી લ્યો, આચાર્યની પૂજા કરી લ્યો. એટલે આવું બધું હાલ્યા રાખવાનું છે.
પોતે પોતાને જાગવાનું, આમાં કોઈ તમને જગાડે નહીં દે.
હમ.
જાગવાનું તમારે. તમને જે ગુરુ ઉપદેશ આપ્યો એની ઉપર વિશ્વાસ નહીં રાખવાનો, પણ વિચાર કરવાનો.
હમ.
વિચાર કરશો ને તો તમે આગળ હાલશો. વિશ્વાસ લઈને બેસી જશો ને કે આ પૂજા પાઠ તો આદિ અનાદિ ચાલ્યું જ આવે છે, પણ એનો મતલબ કાંઈ નથી. પૂજા કરવાથી જો આપણે આ કાર્ય થઈ જતા હોય તો આપણે પૂજા જ કરવાની આવે, એ સારી છે. પૂજા કરવી એ તો બહુ સારું, મહેનત તો ન કરવી જોવાય, એ પૂજા પાઠ કરી લ્યો એટલે પૂરું તમારું એમાં કલ્યાણ થઈ જતું હોય તો એ કરવાય. સંતો આપણે કઈ કઈને થાક્યા તે નથી મહેતાએ એવું વાત કહી દીધું કે જેને જે ગમે છે એને ભજે છે, એમાં કોઈ ફેરફાર કરી નથી.
હમ. હમ.
કદાચ તમે એને ગમે એટલો ઉપદેશ કરી દીશો ને તો અહીંયા જઈને જ ઊભા રહેશે. ભમરે ગીગાને ભોળ્યો બધો દેખાડ્યો બાગ મારા વાલા, જોતા વાડીના ઝાડવા ભાળ્યો વિષ્ટાનો ભાગ મારા વાલા. એટલે ભમરો કે તું આવા નરકમાં બધે પીડ્યો રહેશ તો હાલ તને અસલ ફૂલની સુગંધ બતાવું. એટલે એ વાયા મોર ભમરો ને વાયા ગીગો ઉડે જાય છે. એમાં બધા ફૂલ છોડ ઉપર ભમરો કહેતો જાય છે કે ભાઈ જો આ ગુલાબનું ફૂલ છે, આ જાસૂસનું ફૂલ છે, આનું ફૂલ છે, એવો બધો બતાવતો જાય છે અને હાલ્યો જાય.
ફૂલ છે.
ઓલા ક્યાંક વિસ્તારનો ભાગ ભાળી ગયો એટલે ઉતરી ગયો તરત.
હમ.
શું કે એનો ધ્યેય લક્ષ્ય જ એમાં હતું. એટલે સંતોએ આવા દ્રષ્ટાંત દઈ દઈને ખૂબ સમજાયા છે કે લક્ષ્ય જેનું જ્યાં હોય ને એ મૂકવું કઠિન છે. જે ગ્રંથિ જ્યાં બંધાઈ જાય છે ને, આ વ્યસનવાળાને એવું જ થાય છે, એની ગ્રંથિ ત્યાં બંધાણી છે એટલે એ મૂકવું કઠિન છે. એ જ્યારે મન કાબુ થાય તેથી એ બંધ થાય છે. એટલે જે જેને ઝાઝા ટાઈમથી ગ્રંથિ બંધાણી ને એમાંથી કાઢવું મુશ્કેલ છે. એમાં જાતે છૂટે કે કોઈ છોડાવી નથી શકતા.
ચોળે.
તો કે ક્યાંનારા કઈને વ્યા જાય છે. પછી પોતાના મનને પોતે સમજાવવું જોવે છે. એટલે નકર તો આદિકાળથી સંતો ભક્તો બધા સમજાવે છે, એટલે વાણીઓ મૂકી છે, એ બધી સમજણ માટે જ મૂકીએ છે.
હમ.
પણ સમજાતું કેમ નથી કે લક્ષ્ય એનું ઝાઝા ટાઈમથી અંધશ્રદ્ધામાં ભરાણું છે.
હમ.
એક અંધશ્રદ્ધા એક વ્યસન થઈ જાય છે.
પછી વ્યસનમાંથી આ વ્યસનમાં છૂટવું એવું અંધશ્રદ્ધામાં છૂટવું વાર લાગે છે. તો કે એને એવા વ્યાયામ આવે પછી કાંઈક કદાચ મૂકી દીધું હોય ન કર્યું હોય ને તો એવો વ્યાયામ આવી જાય છે કે મારે જો મારે આ પૂજા નથી થઈ, આ મારે એક માનતા માથે રહી જાય છે, મારે એક પિતૃ પરણાવવાના છે.
હમ.
એટલે આવા બધા એને વ્યાયામ ગીર્યા રાખે છે અને આ બધા વ્યાયામના લફરા કહેવાય. પણ જેને બોધ લાગી ગયો છે એને એ છૂટી ગયો છે, એને જ બોધ લાગ્યો કહેવાય. જેને છૂટ્યું હોય ને એના બોધ લાગ્યો કહેવાય, બાકી છૂટે નહીં એમ.
હમ.
મનના મનાયા વિના આ વસ્તુ છૂટતી જ નથી. એટલે અઘરું એમ આપણને થઈ ગયું છે. જ્ઞાન તો જ્ઞાન જ છે. તો કે આપણે જાને જાત મહેનત છે, જાત મહેનત જિંદાબાદ.
હમ.
એટલે જાત મહેનતથી જે બને એ જાત મહેનતથી બને છે અને માણસો બનાવે છે. ભગવાને માણસે બનાવ્યો છે. તો ભગવાન અધર જ કે ઉપર છે, ઉપર રહ્યો તો એ બધું હેન્ડલિંગ કરે છે. તો ભગવાન હેન્ડલિંગ કરતા હોય તો આવી કુદરતી આફત ન મૂકે, માણસો ઉપર દુઃખ ન મૂકે.
હમ.
ભલે માણસ દયાહીન થઈ ગયો, પણ તો ભગવાન એના બધી પૂજા કરે છે, એના દયાહીન ન થવાય ને એમ. એટલું જગત મથી રહ્યું છે એની વાહી, તો એના દયાહીન ન થવાય ને એના કુદરતી આફતને રોકી લેવાય. પણ કોઈ ક્યારેય રોકી જ નથી. કુદરતી જે બને છે એ બને જ છે, એમાં કોઈ નિયમ અને એના જે કાંઈ નિયમ છે એના નિયમના આધારે થાય જ તે.
એ તો બધું નિયમોને આધીન છે, એને કોઈ રોકી જ ન આવે. એને થાય થાય જ તે.
હવે એને કોણ રોકી શકે? રામ વખતે આફત આવી હતી ને આ બધી, ત્યાં તો એ કોઈ કઈ રોકી નથી કે.
એ તો આવે.
યુગે યુગે જો ધર્મ થાપવા માટે, અધર્મનો નાશ કરવા માટે ભગવાન જો અવતાર લેતા હોય તો પાછું આ ઊભું ક્યાં જ થાય છે?
હમ.
ધર્મ પાછું આવે છે ક્યાંથી? જો એમને નાશ કરી નાખ્યો હોય સંપૂર્ણ, તો પછી આ નવું ક્યાંથી આવે છે?
હમ.
એ આ વેદોના ઉપચારો છે. યુગે યુગે અવતાર લઈને જો આ ધર્મનો નાશ કર્યો હોય તો આ આવે છે ક્યાંથી અધર્મ? કોઈ દી આપણે વિચાર કર્યો?
હમ.
એ આપણે પાસે જ પડ્યો. ધર્મ આપણી પાસે છે, અધર્મ આપણી પાસે છે.
હમ.
માણસ સ્વતંત્ર છે. દેવોએ અધર્મ નથી કર્યા, ભગવાને અધર્મ નથી કર્યા. કયો એ ધર્મ થાપવા આવ્યો એનાથી અધર્મ નથી બન્યું, પોતાની પાસે જ છે.
રામે કાંઈ અધર્મ નથી કર્યું.
હમ.
શુંભિક ઋષિને વિના કારણે વગર દોષે નિર્દોષને મારી નાખ્યા હતા,
હમ.
તો એ અધર્મ નથી કર્યું? એનો શું વાંક હતો? બ્રાહ્મણોના કહેવાથી કે આ શુદ્ર છે ને જ્ઞાન કરે છે.
હા,
શુદ્ધ જ્ઞાન થાય નહીં. શુદ્ધ કોને કહે છે? નિશા કાર્ય કરે છે એને શુદ્ધ કીધા છે.
ઈ હા, એને કહેવાય.
કોઈ જાતિમાં શુદ્ધ બ્રાહ્મણ છે નહીં.
હમ.
જે જે નિશા કામ કરે છે એને અધર્મી કીધા છે, એને શુદ્ધ કીધા છે. એને જાતિને કાંઈ લેવા દેવા છે નહીં. આ સંવિધાન આવ્યું, શું લેવા સંવિધાનની સ્થાપના કરવી જોઈએ?
હમ.
સંવિધાન શું લેવા આપણે લાવવું જોઈએ? કે આમાં હાસા માણા પીલાય છે.
સંવિધાન છે એ એક સત્યનો માર્ગ જ છે, જ્ઞાન જેવું જ છે, બધાને સમાનતા અપાઈ દીધી.
સત્યનો માર્ગ, સમાનતા અપાવી દીધી છે. હવે જેવા જેવા કર્મ કરશો એવું પામશો. એ તો ચોખ્ખો કીધું, જેવા તમારા કર્મ એવું ફળ મળવાનું છે.
એ તો શું કરવું?
પણ છતાં અત્યારે પ્રલોભન એટલું વધી ગયું છે કે આમ કરું દામ થઈ જાય, આમ કરું દામ થઈ જાય. મન ઘોડા એટલા ઘડે છે ને કે માણસને માણસ નથી રવા દીધો.
હમ.
આ બધા મનના કારણ છે. હવે શુદ્ધ કે બામણ એવું કાંઈ છે નહીં.
હમ.
એ તો આપણને અત્યારે ત્યાં નક્કી થયું ને કે જાતિ ભલે એને ગમે એ હોય, શુદ્ધ ભલે જાતિનો હોય, પણ કર્મ એના ઓછા હતા.
હમ.
જો બાપુ બાપુ થાય એટલે કર્મથી માણસ મહાન છે, એના કર્મથી મહાન છે.
હમ.
વિષ્ણુ ભગવાને કોઈ અધર્મ નતો કર્યો, ભગવાન હતા. કેમ વૃંદાને છેતરવી જોઈએ? ઇન્દ્રએ કોઈ અધર્મ નતો કર્યો, અહલ્યાને છેતરી. આ તો દેવોના દેવ હતા. અને આવી વાતો સાંભળે જ્યારે ભગવાને કીધું કૃષ્ણએ કે હવે હું સ્વધામમાં જાઉં છું.
હમ.
ગોપીઓને કે હાલો તમારે આવવું છે? કે ગોપીઓ કે અમારે નથી આવવું. કે કેમ? કે મારું વંશા વંશે રૂડું વૈકુંઠ હું નહીં આવું. કે કેમ? કે વૈકુંઠના લોક છે બહુ કુડા, વૈકુંઠના લોક તો કુડા છે. રાગ ભોગ વિલાસમાં બધા મસ્ત પીડ્યા છે.
એ રાગ ભોગમાં જ છે, બધા મોજ શોખમાં જ છે.
હમ.
ઇન્દ્રનો ઇન્દ્ર સભા ભરાય, અહીંયા અભયસાયું નાચતી હોય તો એ એ એ બધું શું થયું? એટલે કયું એવું ઠેકાણું છે કે અહીંયા અધર્મ નથી? ઠેકાણું દેશે ને એવું કોઈ. એટલે આપણા સંતો ભક્તો જે કાંઈ નક્કી કરીને મેલ્યું છે ને ચોથું પદ, જ્યાં સુખ દુઃખ કાંઈ છે નહીં, એ અવિનાશી પદ છે.
કાંઈ નથી. હા.
ત્યાં દેહ નથી,
હમ.
એ તો સતચિતને આનંદમાં મસ્ત છે. બાકી આપણે વાતો કરી લેવી એમ નથી કે મેં જાણી લીધું હવે આઠે પાર આનંદ, એમ નથી. પોતાને જ્યારે આવરણ આવે છે ને દુઃખ પડે છે ને એનો એ રાડ્યું નાખે છે કે હે ભગવાન, હે ભગવાન, આમાંથી ઉગાડ્યો. હવે હવે એ આપણે અત્યારે સદગુરુ મહારાજને વચન આપ્યું, દારૂ નહીં પીવું, ચોરી નહીં કરવું, જુગાર નહીં રમવું, ભ્રષ્ટાચાર નહીં કરવું.
હમ. હમ.
હવે એ વચન આપણે સૂકવી પછી આ દુઃખી થવાના દિવસો આવે. રેણે આપણે પ્રથમ આપણે બોલ્યા છીએ ને, આપણે ક્યાંય બોલ્યા છીએ, રેણીમાં આવશે તો જ આ દુઃખ જાય છે, ને જાય છે નહીં.
હમ.
ગમે આપણે આ હગાવાલાનું દુઃખ મોટું હોય છે, ક્યાંક ધરતીકંપ થયો હોય, ક્યાંક વરસાદ વધુ પડી ગયો હોય અને ગામડામાં કે આટલા મરી ગયા, પણ આપણું જો કોઈ ખગું એ ગામમાં હોય ને તરત ફોન કરી, નકર આપણે મનને ન લેવ્યા.
હમ. હા.
હમણાં પંજાબમાં વરસાદ એવો થયો ને, ઘણું માણસો મરી ગયું, પણ એ આપણે કંઈ ધ્યાનમાં જ નથી લીધું.
હા, દખાય. હા, તો એટલે માણસો નુકસાન આપણે નું હોય ને ભાઈ અડે હગું નહીં કાંઈ, સવારે વગરનું રહ્યું ને
આપણને ધ્યાનમાં ન આવે, કેમ કે અહીંયા કોઈ આપણું હગું નહીં. હા, એમ આપણો સ્વાર્થ હોય તો તરત યાદ કરવી, ફોન કરવી કે ભાઈ કેમ તમે બેસી ગયા છો ને, એમ જ્યાં જ્યાં આપણું હગું હોય છે ને ત્યાં આપણે ફોન કરી દેવી.
તો તો દખ લાગે. હમ. હમ.
પણ છેડે તો આપણા સંતે કીધું કે હગા સૌ હવારતના હોય, આ હગા રહ્યા ને એ હવારતના.
સવારત ન હોય.
એટલે વાત એક એવી પડે છે ને, એ સોંપાય છે રામાયણમાં કે સ્વરથ વિના કરે નહીં પ્રીતિ, આ છે જગતની રીતિ.
હમ. એ રીતે.
પણ સંતોને કાંઈ સ્વાર્થ હોતા નથી, એ તો ફરતા હોય, ક્યાંયથી આવ્યા હોય છે, એને ભાઈ કોઈ પાખંડ ન હોય ને એને સંત કહેવાય. નકર અત્યારે સંત ખૂબ ફરે, ભક્તો ખૂબ ફરે.
હા.
અને ગુરુ હોય ખૂબ ફરે છે, પણ એનામાં કોઈ પરપાસ ન હોય એ તમને નક્કી થઈ જાય. એ સંતો સેવા આપે, લેતા નથી. એ એને સમજણ આપી એ એની સેવા છે. માણસને જગાડવા એ એની સેવા છે. એટલે સંતો પાસેથી જે કાંઈ આપણને મળ્યું છે એમાં આપણને સંતોષ નથી, એટલે આપણે દોડા મટતા નથી. જે જે માણસને સંતોષ થઈ ગયો ને એને શાંતિ થઈ જાય, એના દોડા મટી ગયા. પણ એને મળ્યું છે ને એની માથે એને વિચાર કર્યો છે, એ વિશ્વાસ રાખીને જ બેસી ગયો કોઈ કે આ કીધું એ બરાબર, પણ એને વિચાર કર્યો એના માથે કે આ બધા સંતોએ વાત તો એક જ કરી છે, ત્યારે એને નક્કી થાય છે. હવે આમાં ક્યાંય કોઈ શાસ્ત્ર એવું જો આપણને કહેતું હોય, નકર શાસ્ત્ર તો જો કે એ માણસે જ બનાવ્યા છે, પણ એ કોઈ એવા બ્રહ્મજ્ઞાની થઈ જાય એને લખ્યું છે ને શાસ્ત્ર ભેદમાં લખાણો, એનો ભેદ ખુલાણો નથી ને ખુલે જે જે કોઈ શાસ્ત્રનો ભેદ ખુલે છે એને આ વાત સમજાણે છે. એટલે આવા ખટ શાસ્ત્ર લઈને બેસી ગયા છે ને એને ન સમજાય. આપણે ભાગવતમાં થોડોક ઉઘાડ આપ્યો છે જેમ છે એમ. એટલે આવા ઉઘાડ જેને થઈ જાય ને એને આ વસ્તુ સાંપડી જાય છે. બીજા ઘણા ઘણા શાસ્ત્ર રસાણા છે. નરસિંહ મહેતાએ કીધું ને કે હા ગ્રંથે કરી ગડબડ, વાત ન કરી ખરી, ગોટાળો અહીંયા કરીને ઊભો મૂકી દીધો છે. પણ એ શાસ્ત્ર તમે તમારામાં ઉતારી દો, જે કાંઈ ગુરુ જ્ઞાન છે એ તમારામાં ઉતરી ગયો, એ તમારું શાસ્ત્ર. એ જીવન પલટો કરી નાખે છે. જેમ જાડેજાનું જીવન પલટો થઈ ગયો ને એમ પલટો કરી નાખે છે. એને જ્ઞાન કહેવાય. બાકી મંદિર બાંધવા, પૂંજાઈઓ આદરવી એ કોઈ જ્ઞાન નથી. એમાં તો એ કાંઈક હેતુ લઈને બેઠા હોય છે. સ્વામિનારાયણ સપૈયા નીકળી ગયા, સહજાનંદ નામ હતું, તો ત્યાં રહ્યા ફર્યા ન હોત તો આટલો પ્રસાદ ન થાત. ભાઈ ફરતા ફરતા આપણે અહીંયા ગઢડા આવ્યા, પણ મંદિરનું સ્થાપન તો ઊભું કર્યું, મંદિર તો ઊભું કર્યું જ. તો અત્યારે દુનિયા ક્યાં વળગી છે? મંદિર વાય અને મૂર્તિ.
હવે એથી કરીને કોઈ પાર આવતો નથી. અને જ્યાંને હાસુ જાણવું છે એને સત્યનું સવણું લઈ લીધું છે. મંદિર એ સત્ય છે, માણસો એવું ઊભું કર્યું. સત્ય છે એ આદિ અનાદિનું છે, આ સમજવાનું છે.
હમ
સત્ય છે એ આદિ અનાદિનું, સત્ય કોઈ બનાવ્યું નથી. આ મંદિર બનાવ્યું માણસોએ બનાવ્યું છે, મૂર્તિ માણસોએ ઘડે છે, પ્રતિષ્ઠા માણસોએ કરી છે. માણસો માનતા કરે, માણસો ખાય છે, એ તો માણસો જ બધું ઊભું કરે ને એના એમાં સમાવેશ કરે છે. પણ સત્ય વસ્તુ એવી છે ને એ કોઈ એને માણસોએ નથી બનાવ્યું કે કોઈ ભગવાને નથી સત્ય બનાવ્યું. સત્ય તો આદિ અનાદિનું છે.
હમ
જો સત્યના રાહે સડે જ આવે તો કોઈ વસ્તુ નડે એવી નથી. પણ મહેનત કરવી જોવે. કે નરસિંહ મહેતા ગોળ્યા કે ક્યાં તારો વાગન ભગવાન આવે, આ વાટે રીશો તોય નહીં પતે. શું કે ક્યાદારો વગાડતો ને લેવો હતો ને તો એને અહીંયા ઘીરે દઈ દેવો હતો. ઠેઠ કુંવરબાઈનું મામેરું પૂરવા ભગવાનને આટો નથી કરવાનો, અહીંયા એને દઈ દેવો હતો નરસિંહ મહેતાને ઘીરે. રથ ઘોડા ગાડી પાલખી ધન દોલત બધું દઈ દેવું, તે મામેરું ભરીને જાત નરસિંહ મહેતા. પણ એવું નહોતું, એની હારે બેહવા વાળા હરિભક્તો જે કાંઈ હતા એમને એવું થયું. નરસિંહ મહેતાના ગુરુ દામોદર રાવ, એને એવું થયું કે ભક્તો આ નરસિંહ મહેતાએ કાંઈ કામ કર્યું નથી, એની પાસે કાંઈ છે નહીં, દીકરીનું મામેરું પૂરવાનું છે. મામેરામાં એના હારી વાળાએ કેટલું લખાણ મૂકી દીધું કે આટલું મામેરામાં લાવજો. હવે હું લઈ જાય છે ને દીકરી લોહી છે ધોબા હું રે. એટલે આપણે જે જેને સગવડતા હોય એ લઈને હાલો. અને એમ તે દી ગામમાં કોઈએ મામેરું નથી પૂર્યું ને, એવું એ કુંવરબાઈનું મામેરું પૂરી દીધું હતું. એટલે સહી આવે છે નથી, કોઈ ક્યારેય આવ્યો નથી. વાત સમજાય એવી છે, ખરેખરની છે. અત્યારે આ મોટે મોટે કથે યોજાય, કરોડોના અબજે, મોટા મોટા કરોડોના અબજોના ખર્ચે મંદિર બને. શું ભગવાન બનાવે છે કોઈ કે આ માણસો બનાવે છે? આપણને એટલું જ સમજાવવું જોઈએ ને કે બધું આ માણસો જ ઊભો કરે, આમાં ક્યાંય ભગવાન તો આવીને કરી નહીં ગયો.
તો ભગવાને માણસ બનાવ્યા છે, માણસોએ જ ભગવાન બનાવ્યા, માણસોએ ગુરુ બનાવ્યા, શિષ્યએ ગુરુ બનાવ્યા. ગુરુ હતા નહીં, પણ ગુરુ શિષ્યએ બનાવ્યા. શિષ્ય થયો એટલે એને ગુરુ કીધા કે આ ગુરુ અમારા. દીકરો થયો તો એને કીધું કે આ બાપ અમારો. દીકરો બાપ બનાવે, શિષ્ય ગુરુ બનાવે છે. આપણે નજર સામે સમજાય એવી જ વાતો છે ને, આમાં કઈ જુદી છે વાતો? લે, શિષ્ય નો હોય ગુરુ કોની એને કે, દીકરો નો હોય બાપ કોની એને કે. એટલે આવી વાતો આપણને સમજાય એવી આપણે સામે જ પડે છે. આ બોધ લેવા ક્યાંય નહીં જવાનું, આ તો આપણે સામે જ પડ્યો છે, નક્કી આપણે જ કરવાનો. પછી એમાં ક્યાં અહીંયા થોડા કરવા મટી જાય, અહીંયા આપણને નક્કી થઈ જવું જોઈએ કે આ તો માણસોએ બનાવ્યું છે, એ બનાવ્યું છે એનો ઉપયોગ કરી લો. આ કોઈ વૈજ્ઞાનિકે કોઈ અનુભવીય મોબાઈલ બનાવ્યો તો એનો ઉપયોગ કરી લેવાય, એની પૂજા કરવી પડે કે આ પૂજા કરશું તો જ મોબાઈલ હાલશે, તો જ વાત. એમાં બેલેન્સ જાય છે, બેલેન્સ પૂરવું જોઈએ. એને પૂજા કરીએ તો મોબાઈલ નહીં હાલે. નક્કી આપણને સમજાય. વિશ્વાસે વાણ હાલે, વિશ્વાસે વાણ હાલે, એમાં એના જે કાંઈ જોતું એ પૂરવું જોવે છે. આ વિમાનો હાલે છે આકાશમાં, પણ એનું ઈંધણ જે કાંઈ જોતું હોય આમાં પૂરવું જોવે છે. પૂજા કરી હાલતું હોય તો સારું લે, તો આટલા આ પેટ્રોલના ભાવ ઘટી જાય. આપણે સવારે પૂજા કરીને કેક મારી દેવાની મોટરસાયકલ, નહીં પતે, એના જરૂર છે એ દેવું જોઈએ છે. પૂજા કરવાનો કોઈ મતલબ નથી. ઘણા કહે છે કે આને પૂજાથી શું નફરત છે? મારે નફરત નથી, પણ આપણો ખોટો સમય જાય છે પૂજામાં, ખર્ચા થાય છે. દીવા ધૂપ અગરબત્તી ઘી હોમમાં ઘી બાળવા, શું ફેર પડે છે એમાં? જે ગામમાં મોટા યજ્ઞ થયા હોય, મોટી કથાઈઓ થઈ હોય, અહીંયા આપણે સર્વે કાઢવી હતું એમણામાં જ હોય છે કે આ ધરતી પાવન થઈ જાય અને માણસો પાવન થઈ જાય, એવું તો કાંઈ બન્યું નથી. પણ માણસને નથી સમજાતું. આ કેમ નથી સમજાતું કે આ આદત ઝાઝા ટાઈમથી પડી ગયેલી, આ વ્યસન જેવું ને જેવું છે. તો જેને અનુભવ હોય ને એને ખબર પડે. મારા નાના ટાઈમથી, બહુ નાનો હતો તેનું બીડીનું વ્યસન નથી જાતું. કેમ? ઝાઝા ટાઈમથી વળી ગયેલું છે.
અને તમે ઓછું કરી નાખો, ઓછું કરતાં કરતાં કદાચ મૂકી જ દો, મનની એવી ગ્રંથિ બંધાઈ જાય કે મૂકી જ દેવું છે, એ મૂકી શકે. પણ જેને તોડ થાય છે ને એ નહીં મૂકી શકે. મંડે તોડ થવા કે આ બીડી પીવી જોઈએ, એ આપણને નથી વળગી, આપણે વળગ્યા છે. પણ એટલું વાંધો એમાં નિકોટિન નામનું ઝેરી તત્વ આવે છે કે એ તમારા મનને અસર કરી ગયો, તમારા લોહીમાં ભળાઈ ગયું, પછી એ હંક લેવા ન દે. બધા વ્યસન આવા નવા છે. આમાં કોઈ આપણે સાનું રાખવાની જરૂર નથી. પણ જે કોશિશ કરશે મૂકવાની, મૂકી હોત દાસ, ન મુકાય એવું નથી. એટલું મન કાબુ થઈ જાય ને એટલે મૂકી હોત દાસ કે હવે એ એને જાકારો આપી દેશ એવા હોય છે. પણ કાંઈકનું કાંઈક તો રહે જ છે. પાછું ચા પીતા હોય, બીડી ન પીતા હોય તો ચા પીતા હોય, તો એ એક વ્યસન જ છે. ચા પીવો એ એક વ્યસન છે, કારણ કે એના સુસ્તી ન ઉડે. ઘણા બીડીયું ન પીતા હોય ને એ પાછું બીડીયું કહેતા કે ભાઈ તમે આવો બીડી મૂકો નહીં હું પણ, તો એ પાછો ચા પીતો હોય. એટલે આવું કાંઈકનું કાંઈક લફરું વળગે, પણ એ ગ્રંથિ અહીંયા બંધાઈ જાય. ઝાઝા ટાઈમથી હોય તો મૂકવું કઠિન છે, આ એમ છે. પણ જે ઘણું મૂકવાનું ઘણું છે આપણે, એવું કાંઈ નથી. ચા બીડી ન મૂકાય તો વાંધો નહીં, પણ મૂકવા જેવું ઘણું છે. ચા બીડી એટલું નુકસાન નહીં કરે, પણ જે આ દારૂ, ચોરી, જુગાર પરમાટે આ તો આપણે સંપત્તિ હેરી જાય છે. તો કે આપણે મહેનત કરીને ન લાવતા ને એટલું વ્યૂ જાય છે એમાં. અને વ્યસન તો છે ને વધારો એટલે વધતું જ જાય, વધતું જ જાય. અનુભવ છે એને ખબર જ છે વ્યસનની ગતિ કેવી થાય છે આમ. પણ એને હાથે હાથે જો મુકાતો હોય તો મૂકી દેવાય, તો એટલો આપણા માટે ફાયદો, એમાં બીજાનો ફાયદો નથી, આપણા પોતાના માટે જ એટલો ફાયદો છે. એટલે વ્યસન મુક્તિ જરૂરી છે. મુકાય એટલું મુકાય છે અને પકડાય છે એટલું પકડશે એટલું પકડાય છે. વાત આ બધું આવું છે. આ બધા મનના કારણ છે. મનને મારે છે એ મહાત્મા છે. જેને મનને માર્યું એ મહાત્મા કહેવાય. એવા કોક કોક. સદગુરુ મહારાજની જય.